સિહોર મારુ કંસારા સમાજના જૂનાગઢના યુવાન વશરાજ મેલચા દ્વારા નશામુક્તિ અભિયાનને લઈને જૂનાગઢથી કન્યાકુમારી સુધી બાઇક સવારી સાથે નશામુક્તિના સંદેશો આપશે.
સિહોર મારુ કંસારા સમાજના જૂનાગઢના યુવા જશરાજ મેવચા દ્વારા નશા મુક્ત અભિયાનને લઈ જૂનાગઢથી કન્યાકુમારી સુધી બાઇક સવારી સાથે નશા મુક્ત સંદેશોને જૂનાગઢ ડીએસપી હર્ષદ મહેતા લીલી ઝંડી આપી માનભેર પ્રયાણ કરાવેલ. જૂનાગઢ શ્રી મારુ કંસારા સમાજના યુવાને આજના યુવાનોને નવો સંદેશ નશા મુક્ત અભિયાન હાથ ધરતા, જે અંગે જૂનાગઢ જિલ્લા police વડા હર્ષદ મહેતાએ સમર્થન સાથે આ અભિયાનને લઈ લીલી ઝંડી આપી હતી અને યુવા વર્ગને નશા મુક્ત કરવા માટે અનેકવિધ પહેલ શરૂ કરી છે, જેના ભાગરૂપે આજે જૂનાગઢથી કન્યાકુમારી સુધી બે બાઇક સવાર હોય વ્યસન મુક્તના સંદેશ સાથે પોતાની યાત્રાનો પ્રારંભ કર્યો છે.
તમે આવી જાઓ પલ્લવીબેન, અહીંયા આવી જાઓ.
બધા લઈ લે ને પછી.
આમ
All the best. All the best. તમે બેન બંનેનું મીઠું મોઢું કરાવી દો. આ બંને બંનેને કરાવી દો. લાવો દીપક આપો. હા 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 ઉતાર. ને એની યાત્રા ખૂબ જ સુખદાયી ને નીવડે એવી હું શુભેચ્છા. વેરી ગુડ, ખૂબ સરસ, વેરી ગુડ.
ચાલો, તમારી બાઇક લઈને આવી.
આજે જ નીકળો છો તમે? Thank you very much. Rajnibhai, તમે નિમિત્ત
ચાર લોકોને લઈ લેવાનું હોય. હા, હો બધી પાછળ લઈ લો. સાહેબ, સાહેબ, એક.
મારું નામ પલ્લવી નિલેશભાઈ મેવચા છે અને મારો સન આજે બાઇક લઈ ને કન્યાકુમારી તક જાય છે. મારો બાબો છે, એનું નામ જશરાજ મેવચા છે. મને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે મારા સને સનમાં આટલો બધો એકદમ સારો પાવર છે કે એ એટલી બધી યાત્રા કરે છે. સાત વાર તો લડાખ જઈ આવ્યો છે, પૂરું ગુજરાત બાઇકમાં ફરી લીધું છે ને બહુ સરસ એને હિંમત અને એકદમ મને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે ભગવાને મને એટલો સરસ ને સનને મને પ્રેઝન્ટ આપી છે. અને ખાસ તો અત્યારે જે યુવા પેઢી ડ્રગ્સમાં જે ફસાઈ રહી છે એના માટે જ મારો સન ખાસ ઈ વાત માટે જાય છે કે એ આ બધું છોડી અને બીજી બધી વસ્તુમાં આગળ વધો. યંગ જનરેશન છે અત્યારે જે, એના માટે ઘણું બધું છે, તો એ બધી વસ્તુ છોડી અને સારી વસ્તુમાં આગળ વધો એવી ભગવાન પાસે પ્રાર્થના છે. અને જે મારા છોકરાની દીકરાની જે પરીક્ષા આવડી અત્યારે છે, જે એક્ઝામ માટે જાય છે, એક્ઝામ જ કહેવાય આ એક, એ માતાજી એને ખૂબ સરસ સફળતા આપે અને એસપી સાહેબનો અને બધી પૂરી ટીમનો ખૂબ સરસથી સપોર્ટ છે. બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
આજે સે નો ટુ ડ્રગ્સના એક થીમ સાથે, એક સંદેશ સાથે જુનાગઢ શહેરના જસરાજભાઈ અને હાર્દિકભાઈ આ બંને છે એ બાઇક સવારી દક્ષિણ ભારતમાં છ હજાર કિલોમીટરથી વધારેનું આજે પ્રસ્થાન કર્યું છે. યુવાનો રમતગમત હોય, એડવેન્ચરસ એક્ટિવિટીઝ હોય કે આવી આઉટડોર ગેમ્સ હોય, આ પ્રકારના સાહસિક એવા પ્રવૃત્તિમાં જોડાય, જેથી કરીને એમનામાં ક્યારેય આ ડ્રગ્સ જેવી બદીઓ ન આવે, આ નકારાત્મક અથવા સ્ટ્રેસમાં ન આવે, જેના કારણે એમને જે સાહસ વૃત્તિ દેખાડવાની છે એ એ એડવેન્ચર અને સ્પોર્ટ્સમાં દેખાડે. આ સ્ટ્રેસથી સ્ટ્રેસને દૂર ભગાડવાનો એક આ ઉત્તમ રસ્તો છે. યુવાનો પોતાની શારીરિક અને માનસિક ક્ષમતાઓને વધારે વિકાસ કરી શકે એ માટેની આવી એક્ટિવિટીઝમાં જોડાવા પ્રોત્સાહિત થાય એ માટે અને ડ્રગ્સની દૂષણથી દૂર રહે, આ સંદેશ સાથે આજે આ બંને યુવાનો દક્ષિણ ભારતની યાત્રાએ નીકળ્યા છે. હું એમને જુનાગઢ પોલીસ વતી ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને શુભેચ્છાઓ આપું છું. એમના માતા પિતાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે યુવાનોને એમણે આવી સાહસિક પ્રવૃત્તિઓ સાથે એમને પ્રોત્સાહિત કર્યા છે. ફરીવાર સમાજમાં, આપણા જુનાગઢ જિલ્લામાં યુવાનો ડ્રગ્સની બદીથી દૂર રહે અને આવી સાહસિક પ્રવૃત્તિઓમાં, રમતગમતમાં જોડાય એવી હું તમામને અપીલ પણ કરું છું. Thank you. જય હિન્દ.